ચાલો, આપણે ધોરણ એક, એકમ એક, ગુજરાતીમાં અજબ ગજબ, એની કઈ પ્રવૃત્તિ આવ્યા? અગિયારમી. કઈ પ્રવૃત્તિ આવ્યા? અગિયારમી. ચાલો, આવી ગયા રિસેસમાંથી બધા? ચાલો, પ્રવૃત્તિ અગિયાર. આપણે ગુજરાતીની ચોપડી કાઢી. પાના નંબર નવ. પાના નંબર દરેકની અંદર બતાવ. ચોપડીમાં ચોપડીમાં જોતા જવાનું. પાના નંબર નવ કાઢ્યો. ચાલો, હવે જુઓ, પાના નંબર નવમાં શું કરવાનું છે? નવ પાના પર અગિયારમી પ્રવૃત્તિ, અક્ષર શોધી તેના ફરતે ગોળ કરો. શું કરવાનું છે? અક્ષર શોધી, બધા પર હમણાં તેટલા એમ જ કરતી જા. અક્ષર શોધી તેના ઉપર આપણે શું કરવાનું છે? ગોળ. તો પહેલો અક્ષર કયો છે? હે, પહેલો અક્ષર ગોળ રાઉન્ડમાં પહેલા લખેલું છે તે શું લખેલું છે?
નવ. મ.
મ. કયો શોધવાનો છે? મ. નૈત્રી કરે ને? મ શોધવાનો છે, તો મ ઉપર આપણે ગોળ કરવાનો. ચાલો, પહેલો અક્ષર શું લખેલું છે? મ ની લાઈનમાં શબ્દ વાંચો. પહેલો શું લખેલું છે? મ. હે, મગન. તો મગનમાં મ ક્યાં છે? તો પહેલા પર ગોળ કરો મ પર. ચાલો કરો, મ પર ગોળ કરો. કર્યો? ચાલો, બીજો શબ્દ વાંચો. બીજો શબ્દ વાંચો.
વાચ.
શું લખેલું છે? ચમન. તો એમાં મ ક્યાં છે? બીજા નંબર પર વચ્ચે. તો મ પર ગોળ કરો. ચાલો, ત્રીજો શબ્દ વાંચો. શું લખેલું છે?
ખસને પુષ્ટિ માથું.
સરમ. તો મ ક્યાં છે? છેલ્લે ત્રીજા નંબર પર. તો એના પર ગોળ કરો અને વાંચવાનું સરમ. ચાલો, એના પછીનો શબ્દ વાંચો. શું લખેલું છે? મગર. તો મગરમાં મ ક્યાં છે? પહેલા પર. તેના પર ગોળ કરો. ચાલો, છેલ્લો શબ્દ વાંચો. શું લખેલું છે?
સાપકોરા.
મમરા. મમરા. તો એમાં મ ક્યાં છે?
સાપકોરા.
મમરામાં મ ક્યાં છે?
ઉપર બાબુ.
એક છે કે બે છે? બે મ છે, પહેલો અને બીજો. તો બંને પર ગોળ કરવાનું ને? ચાલો કરો બંને પર ગોળ. મ મરા. ક્રિયાંશ, બે મ છે ને? મળ્યો? બે પર ગોળ કર્યો? હા, મમરા. બધાનું બધાનું લેવાનું. નૈત્રી, ચાલો, મ શોધાઈ ગયો. હવે શું શોધવાનું બીજો? ગ. બીજો શબ્દ અક્ષર શોધવાનો છે ગ. તો ચાલો, ગ વાળી લાઈનમાં વાંચો.
ગગન. તો ગગનમાં ગ ક્યાં છે? બે ગ છે. ચાલો, તો બે ગ માં ગોળ કરો. ગ ગ ન, એટલે બે વાર ગ આવ્યો ને. ચાલો, એના પછીનો શબ્દ કયો છે?
ગ.
ચ ગ ડ. તો ગ ક્યાં છે? વચ્ચે. તો ગોળ કરો બીજા નંબર પર. શું વંચાય? ચ ગ ડ. ચાલો, ત્રીજો શબ્દ વાંચો.
જ ગ ન.
જગત. જગત શું લખેલું છે? તો ગ ક્યાં છે? બીજા નંબર પર વચ્ચે. તો એના પર ગોળ કરો. ચાલો, પછી આગળનો શબ્દ વાંચે પ્રિયાંશી. ભગત. ભગતમાં ગ ક્યાં છે? મળ્યો બધાને ગ? તો કરો એના પર ગોળ. સરસ, ભગત. ચાલો, આગળનો શબ્દ વાંચો.
ગર.
ગરમ. તેમાં ગ ક્યાં છે? પહેલો. તો ગ પર ગોળ કરો. ચાલો, ચિયો. ચાલો, પછી ભગત પછી ગરમ થઈ ગયું. ચાલો, હવે કયો આપણે અક્ષર શોધવાનો? ન. ન શોધવાનો ને? ચાલો, ન વાળી લાઈનમાં બોલતા જા. પહેલો શબ્દ કોણ વાંચે? રિયા વાંચે. તન. તો તનમાં ન ક્યાં છે? બીજો બીજો અક્ષર છે ન, તો એના પર ગોળ કરવાનો. ચાલો, કરો. કર્યો? ચાલો, બીજો શબ્દ વાંચે હિતે હિતેશી. ન મન. નમન. ચાલો, એમાં ન ક્યાં છે? પહેલો પણ ન છે અને બીજો પણ ન છે, ત્રીજો પણ ન છે. પહેલામાં ન છે અને ત્રીજામાં ન છે, તે બંને ઉપર ગોળ કરવાનો. ચાલો, કરો. થઈ ગયો? સરસ. ચાલો, આગળનો શબ્દ વાંચે.
સુવાની.
મકાન. નેત્રી આગળ આવી જાય. મકાન, એમાં ન ક્યાં છે? છેલ્લે. તો ન પર ગોળ કરો. મકાન. સુહાની ન કર્યો કે ત્યાં જો જોજો. મકાન. ચાલો, આગળ વાંચે નિયતિ. વાંચો, શું લખેલું છે? નરમ. તો એમાં ન ક્યાં છે? હા, ગોળ કરો. સરસ. નરમ માં પહેલો ન. ચાલો આગળ અક્ષતી. ન ક્યાં છે?
બોલે.
બોલો, શું લખેલું છે? દુકાન. તો ન છે અંદર?
ક્યાં છે ન બતાવ?
છેલ્લે.
છેલ્લે, તેના પર ગોળ કરો. ચાલો ચાલો, પુષ્ટિ આગળ. હવે શું શોધવાનું છે આપણે?
જ.
જ. તો જ વાળી લાઈન વાંચે.
જગત.
જ ગ ત, એમાં જ ક્યાં છે?
પેલા.
તેના પર ગોળ કરો. સરસ, આવડી ગયું બધાને? ચાલો, બીજો શબ્દ વાંચે સમર.
હા. જનક જનક.
જનક, જનક, એમાં જ ક્યાં છે?
છેલ્લે.
ચાલો, તો ગોળ કરો પહેલામાં જ. ચાલો, આગળ કોણ વાંચે? ધ્રુવ ત્રીજો શબ્દ વાંચે. હા, કાજલ, કાજલ, તેમાં જ ક્યાં છે? બીજા અક્ષર.
જ.
તો ચાલો, બીજો અક્ષર છે જ. જ પર ગોળ કરો. સરસ. ચાલો પ્રિન્સ પાછળ. પ્રિન્સ, શું લખેલું છે આગળ? જમરૂખ. એમાં જ ક્યાં છે? મળ્યો જ? ચાલો, ગોળ કરો. ચાલો આગળ એરન છેલ્લું વાંચે, જ ની લાઈનમાં છેલ્લો. તેજલ, શું લખેલું છે?
તેજલ.
તો એમાં જ ક્યાં છે બતાવો તેજલમાં. મળ્યો? હા, તો જ પર ગોળ કરો. ચાલો, અહીંયા આપણે અક્ષર શોધવાની પ્રવૃત્તિ પૂરી. બધાનું થઈ ગયું? સરસ.
હા.
ચાલો, હવે આગળનું.